નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા ચેનલ પેન્શન ગુજરાત પર. મિત્રો, આજનો વિષય ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ મુદ્દો દરેક સરકારી કર્મચારી, પેન્શનર અને તેમના પરિવારોને સીધો અસર કરે છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે નિવૃત્તિની ઉંમર અને નિવૃત્ત થયા પછી નોકરી કરવાની તક અંગે મોટા ફેરફારોની સંભાવના છે. પણ મિત્રો, આ મુદ્દા પર પહોંચતા પહેલાં આપણે સમજીશું કે આજ સુધી નિવૃત્તિની વયમર્યાદા કઈ રહી છે, શા માટે તે નક્કી કરવામાં આવી હતી, અન્ય દેશોમાં કઈ વ્યવસ્થા છે અને આ બદલાવનો સમાજ પર કેવો પ્રભાવ પડી શકે છે. એટલે વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહે છે. તો મિત્રો, ભારતમાં સરકારી નોકરીઓમાં નિવૃત્તિની ઉંમર અઠ્ઠાવનથી સાઠ વર્ષ નક્કી કરવામાં આવી છે. કેટલાક રાજ્યોમાં અને ખાસ વિભાગોમાં તે અલગ અલગ પણ હોઈ શકે છે. જેમ કે ન્યાયાધીશો માટે બાસઠ વર્ષ હોય છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેટલીકવાર પાસઠ વર્ષ સુધી પણ સેવા મળે છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ બાસઠ વર્ષ સુધી સેવા લેવાની વ્યવસ્થા છે. આ પ્રણાલીનો હેતુ એ હતો કે નિશ્ચિત ઉંમર પછી માણસના શરીરમાં થાક લાવ થાક લાગવા લાગે છે, નવી ટેકનોલોજી સાથે એડજસ્ટ કરવામાં મુશ્કેલી આવે છે અને નવા યુવાનોને તક મળી શકે. એટલે સરકારી સિસ્ટમમાં લાંબા સમયથી સાઠ વર્ષની નિવૃત્તિની ઉંમર અમલમાં છે. મિત્રો, અહીં એક મહત્ત્વનો ફેક્ટ છે, એટલે કે ઓગણીસો પચાસમાં ભારતમાં સરેરાશ જીવનકાળ માત્ર બત્રીસ વર્ષ જ હતો, જ્યારે આજે તે વધીને સિત્તેર વર્ષથી વધુ થઈ ગયો છે. એટલે માણસ હવે લાંબુ જીવે છે અને સાઠ વર્ષની ઉંમરે પણ ઘણા લોકો તંદુરસ્ત રહે છે. ઉદાહરણ તરીકે જાપાનમાં સરેરાશ જીવનકાળ ચોર્યાસી વર્ષ છે અને ત્યાં નિવૃત્તિની ઉંમર પાસઠ વર્ષથી વધુ રાખવામાં આવેલી છે. અમેરિકામાં પણ નિવૃત્તિની ઉંમર ધીમે ધીમે સડસઠ વર્ષ તરફ લઈ જવામાં આવી રહી છે અને યુરોપમાં ઘણા દેશોમાં પાસઠથી સડસઠ વર્ષની વચ્ચે નિવૃત્તિ થાય છે. તો પ્રશ્ન ઊભો થાય કે ભારતમાં હજુ પણ સાઠ વર્ષની મર્યાદા શા માટે પકડીને બેઠા છે? તો મિત્રો, ભારતમાં સરકારી કર્મચારીઓની સંખ્યા ખૂબ જ મોટી છે. લગભગ પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારી અને સાઠ લાખથી વધુ રાજ્ય સરકારના કર્મચારી પેન્શન સિસ્ટમ હેઠળ આવે છે. જો નિવૃત્તિની ઉંમર વધારવામાં આવે તો સરકારને બે ફાયદા થાય છે. પહેલું છે, પેન્શનનું ભાર તાત્કાલિક ઓછું થઈ જાય છે અને બીજો ફાયદો કે અનુભવી લોકોની સેવા વધુ સમય સુધી મળી રહે. પરંતુ તેની સામે એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે જો વડીલો લાંબા સમય સુધી નોકરીમાં રહેશે તો યુવાનો માટે નવી જગ્યા ખાલી થઈ જશે. ભારતમાં હાલમાં સૌથી મોટો પડકાર છે બેરોજગારી.
બે હજાર પચીસના રિપોર્ટ મુજબ ભારતમાં પંદરથી ઓગણત્રીસ વર્ષ સુધી ઉંમરના બે પોઈન્ટ ત્રણ કરોડથી વધુ યુવાનો નોકરીની રાહ જોઈને રહ્યા હતા. દર વર્ષે લાખો વિદ્યાર્થી ગ્રેજ્યુએટ થઈને બહાર આવે છે, પણ તેમને પૂરતી નોકરી મળતી નથી. એટલામાં જો નિવૃત્તિની ઉંમર વધે તો યુવાનો માટે તકો ઓછી થઈ જશે. એટલે આ મુદ્દો ખૂબ જ સંવેદનશીલ છે. મિત્રો, ભારતમાં ઘણીવાર પંચાવનથી સાઠ વર્ષની ઉંમરે માણસના શરીરમાં થાક, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવી બીમારીઓ શરૂ થઈ જાય છે. એટલે પ્રશ્ન થાય કે શું બધાને પાસઠ વર્ષ સુધી કામ કરવું યોગ્ય છે કે પછી માત્ર તંદુરસ્ત અને સ્વેચ્છાએ ઈચ્છુક લોકોને જ તક આપવી જોઈએ? તો મિત્રો, હાલમાં ભારતમાં નિવૃત્તિ બાદ સીધી રીતે ફરી સરકારી નોકરી કરવાની પરવાનગી નથી, પરંતુ કેટલાક ખાસ કાયદા અને વિભાગોમાં રીએમ્પ્લોયમેન્ટ અથવા તો કોન્ટ્રાક્ટ બેઝિક પર સેવા લેવાની પ્રથા છે. જેમ કે આઈએએસ, આઈપીએસ, શિક્ષણ વિભાગમાં ક્યારેક સલાહકાર તરીકે સેવા અપાય છે, તો ડીઆરડીઓ, ઇસરો જેવા સંશોધન વિભાગોમાં નિવૃત્ત કર્મચારીઓ, વૈજ્ઞાનિકોને ફરીથી રાખવામાં આવે છે. મિત્રો, હવે મુખ્ય મુદ્દા તરફ વાત કરીએ તો મિત્રો, નિવૃત્તિની ઉંમર વધારવા અને નિવૃત્તિ પછી નોકરી કરવાની વ્યવસ્થા લાવવાની સંભાવના અંગે ગંભીર ચર્ચા ચાલી રહી છે. હાલમાં તાજા સમાચાર મુજબ કેન્દ્ર સરકાર એવી દિશામાં વિચાર કરી રહી છે જેમાં નિવૃત્તિની ઉંમર સાઠ વર્ષથી વધારીને બાસઠ વર્ષ કે પાસઠ વર્ષ કરવાની અને બીજા નંબરમાં નિવૃત્તિની કર્મચારીઓને કોન્ટ્રાક્ટ કે સલાહકાર તરીકે ફરી સેવા આપવાની વ્યવસ્થા કરવી. આ બે મુદ્દા પર સરકાર વિચાર કરી રહી છે. એટલે કે હવે રિટાયર્ડ થયા પછી પણ નોકરી કરવાની તક ખુલ્લી થઈ શકે છે. આ વ્યવસ્થા દરેક ક્ષેત્રમાં નહીં, પરંતુ શિક્ષણ, આરોગ્ય, ટેકનિકલ, નીતિ નિર્માણ જેવા મહત્ત્વના વિભાગોમાં પહેલાં અમલમાં આવી શકે છે. મિત્રો, આ બદલાવ જો અમલમાં આવે છે તો પેન્શનરો માટે મોટી રાહત થશે, કારણ કે એક તરફ પેન્શન મળશે અને બીજી તરફ વધારાની આવક પણ મળશે. પરંતુ સાથે સાથે યુવાનોની બેરોજગારી પર તેની અસર ચોક્કસ થશે. એટલે સરકારે આ મુદ્દે ખૂબ સાવધાની રાખવી પડશે. મિત્રો, તમારો વિચાર શું છે? શું નિવૃત્તિની ઉંમર વધવી જોઈએ કે પછી યુવાનોને તક આપવા માટે હાલની સાઠ વર્ષની મર્યાદા જ યોગ્ય છે, અથવા તો શું નિવૃત્ત થયા પછી ફરી કોન્ટ્રાક્ટ પર નોકરી કરવાની વ્યવસ્થા યોગ્ય છે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, એક મહત્ત્વનો મુદ્દો એ પણ છે કે નિવૃત્ત થયા પછી પણ કેટલાક વિભાગો એવી વ્યવસ્થા લાવવાના વિચાર કરે છે જે કર્મચારી તંદુરસ્ત છે અને ઈચ્છા ધરાવે છે તેને કન્સલ્ટન્ટ, એડવર્ટાઇઝર અથવા તો કોન્ટ્રાક્ટ આધારિત સેવા આપવાની તક મળશે. એટલે કે નિવૃત્તિ બાદ પણ ફરીથી નોકરી કરવાની સંભાવના ઊભી થઈ શકે છે.
આ વ્યવસ્થા ખાનગી ક્ષેત્રમાં તો ઘણા વર્ષોથી ચાલે છે, પણ હવે સરકારી ક્ષેત્રમાં પણ ચર્ચા તેજ થઈ રહી છે. મિત્રો, જો ખરેખર આ પ્રકારનો મોટો નિર્ણય લેવામાં આવે છે તો તેના ફાયદા અને ગેરફાયદા બંને છે. પહેલો ફાયદો એ છે કે અનુભવી કર્મચારીઓને ફરી સેવા કરવાની તક મળશે અને પેન્શન સિવાય વધારાની આવક પણ મળશે. અને મિત્રો, ગેરફાયદો એ છે કે નવી પેઢી માટે નોકરીઓની સંખ્યા ઘટી શકે છે, એટલે યુવાનોમાં બેરોજગારીનો મુદ્દો વધારે ઊભો થઈ શકે છે. અહીં એક મોટો પ્રશ્ન એ પણ છે કે શું બધા કર્મચારીઓને આ તક મળશે કે પછી માત્ર ચોક્કસ ક્ષેત્રો જેવા કે શિક્ષણ, આરોગ્ય, ટેકનિકલ વિભાગો વગેરેમાં જ તેનો લાભ મળશે? હાલમાં આ બાબતમાં કોઈ ચોક્કસ જાહેરાત થઈ નથી, પણ ચર્ચા ચોક્કસ શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ મુદ્દો માત્ર નોકરી કરતા કર્મચારીઓ જ નહીં, પરંતુ સમગ્ર સમાજનો છે. મિત્રો, આ અંગે તમારું શું મંતવ્ય છે? શું નિવૃત્તિની ઉંમર વધવી જોઈએ કે પછી યુવાનોને વધુ તક આપવા માટે હાલની વ્યવસ્થા જ સારી છે? કૃપા કરીને તમારા વિચારો કમેન્ટમાં જરૂરથી લખજો. અને હા, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વીડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આ માહિતી શેર કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું પેન્શન અને નિવૃત્તિ સાથે જોડાયેલા એક નવા અને મહત્ત્વના મુદ્દા સાથે. ત્યાં સુધી બધા જ કર્મચારી મિત્રો અને પેન્શનર મિત્રોને જય હિન્દ, વંદે માતરમ. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.